નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણના gujarati વિષયની તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજની જે ekam kasoti છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી આ પીડીએફ મેળવી લેજો, તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે આ પીડીએફ તમારી પરીક્ષા માટે પણ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ છની gujarati વિષયની તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજની જે ekam kasoti છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. કુલ પચીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે. પ્રશ્નપત્ર નંબર એક, આપેલા શબ્દમાંથી ઓછામાં ઓછા પાંચ શબ્દો બનાવો, જેના કુલ પાંચ માર્ક્સ છે. અહીંયા આપણને આપ્યું છે વાનર ભાઈ, તો એમાંથી વાન, નર, વાનર, રવા અને ભાઈ વગેરે જેવા શબ્દ બનશે. બદસુરત, એમાં બદ, સુર, તર, સુરત અને દર. લંબચોરસ, તો એમાં લંબ, ચોરસ, રસ, બસ અને ચોર. કરકસર, તો એમાં કર, સર, રક, રસ અને કસ. ગરમા ગરમ, તો માર, ગર, મર, ગરમ અને માગ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, વાક્યમાં વપરાયેલા શબ્દના સ્થાને કૌંસમાં આપેલા શબ્દ મૂકી અને જરૂરી ફેરફાર સાથે વાક્ય ફરીથી લખો. અહીંયા આપણને આપ્યું છે કે ભાઈ સિંહની બધાને બીક લાગે છે, તો અહીંયા આપણને ડર શબ્દ આપ્યો છે, તો સિંહથી બધાને ડર લાગે છે આપણે એવું વાક્ય બનાવી શકીએ. આખરે આનંદનો દિવસ આવી ગયો, આનંદની જગ્યાએ ખુશી મૂકવાનું છે, તો આપણે લખીશું કે આખરે ખુશીનો દિવસ આવી ગયો. ત્યાર પછી આગળ ત્રીજું, યજ્ઞ અને મિત બંને પાકા મિત્રો, તો મિત્રની જગ્યાએ દોસ્ત મૂકવાનું છે, તો યજ્ઞ અને મિત બંને પાકા દોસ્ત છે. ત્યાર પછી ચોથું, મારો પરિવાર દૂર ગામડામાં વસે છે, તો પરિવારની જગ્યાએ આપણે કુટુંબ મૂકીશું, તો મારું કુટુંબ દૂર ગામડામાં વસે છે. રાજમહેલ ખૂબ મોટો હતો, તો મોટાની જગ્યાએ આપણે વિશાળ શબ્દ મૂકવાનો છે, તો રાજમહેલ ખૂબ વિશાળ હતો. છઠ્ઠું, કેટલાક પ્રાણીઓ તળાવ કિનારે પાણી પીવા આવતા હતા, તો અહીંયા જે કાંઠે તળાવ કિનારે છે ને એમાં કિનારેની જગ્યાએ કાંઠે મૂકવાનું છે, તો વાક્ય બનશે કેટલાક પ્રાણીઓ તળાવ કાંઠે પાણી પીવા આવતા હતા. સાતમું, ભારતીય ટીમનો વિજય થયો, તો વિજયની જગ્યાએ જીત મૂકવાનું છે, તો વાક્ય બનશે ભારતીય ટીમની જીત થઈ. ત્યાર પછી આઠમું, નદીનું પાણી એકદમ સ્વચ્છ છે, તો સ્વચ્છની જગ્યાએ ચોખ્ખું મૂકવાનું છે, તો વાક્ય બનશે નદીનું પાણી એકદમ ચોખ્ખું છે. નવમું, ઉનાળામાં ખૂબ તડકો પડે છે, તો અહીંયા તડકો જે છે એની જગ્યાએ તાપ મૂકવાનું છે, તો ઉનાળામાં ખૂબ જ તાપ પડે છે. દસમું, રસ્તાની બંને બાજુ વૃક્ષો હતા, તો વૃક્ષોની જગ્યાએ ઝાડવા મૂકવાનું છે, તો રસ્તાની બંને બાજુ ઝાડવાઓ હતા. અગિયારમું, તેઓ ધીમે ધીમે ડુંગર પર ચડ્યા, તો ડુંગરની જગ્યાએ પર્વત, તો તેઓ ધીમે ધીમે પર્વત પર ચડ્યા. ત્યાર પછી આપણે જોઈએ બારમું, એક ડરપોક સસલી હતી, તો ડરપોકની જગ્યાએ બીકણ, તો એક બીકણ સસલી હતી.
તેરમું, ગુફામાં એક ચાલાક શિયાળ રહેતું હતું. તો ચાલાકની જગ્યાએ ચતુર મૂકવાનું છે. તો ગુફામાં એક ચતુર શિયાળ રહેતું હતું. ત્યાર પછી ચૌદમું, સાગરના શિંગડા ખૂબ રૂપાળા હતા. તો રૂપાળાની જગ્યાએ સુંદર. તો સાગરના શિંગડા ખૂબ જ સુંદર હતા. હંસકન્યા ખૂબ સુંદર દેખાતી. તો રૂપાળી લખવાની છે સુંદરની જગ્યાએ. તો હંસકન્યા ખૂબ જ રૂપાળી દેખાતી. ત્યાર પછી આપણે સોળમું જોઈએ, પલકને ગરમ દૂધ પીવું ન ગમે. ઊનું, ગરમની જગ્યાએ ઊનું. તો પલકને ઊનું દૂધ પીવું ન ગમે. સત્તરમું, કાગડો તો ખાઈ પીને લહેર કરતો. તો લહેરની જગ્યાએ મજા શબ્દ મૂકવાનો છે. તો વાક્ય બનશે કાગડો તો ખાઈ પીને મજા કરતો. અઢારમું, ખોટું બોલવું પાપ છે. તો એમાં ખોટાની જગ્યાએ જૂઠું મૂકવાનું છે. તો જૂઠું બોલવું પાપ છે. ઓગણીસમું, અવધ સારું ચિત્ર દોરે છે. તો સારુંની જગ્યાએ આપણે સરસ મૂકવાનું છે. તો અવધ સરસ ચિત્ર દોરે છે. ત્યાર પછી વીસમું, કદરૂપું બતકડું રડવા લાગ્યું. તો કદરૂપું જે છે એની જગ્યાએ બદસુરત મૂકવાનું છે. તો બદસુરત બતકડું રડવા લાગ્યું. એકવીસમો સવાલ, એક સુંદર યુવાન રાજહંસ હતો. તો યુવાનની જગ્યાએ આપણે જુવાન મૂકવાનું છે. તો એક સુંદર જુવાન રાજહંસ હતો. બાવીસમું, બધા બતકની મજાક કરતા હતા. એમાં મજાકની જગ્યાએ મશ્કરી. તો બધા બતકની મશ્કરી કરતા હતા. ત્રેવીસમું, બતકડું સાવ નિરાશ થયું થઈ જતું. તો નિરાશની જગ્યાએ હતાશ મૂકવાનું છે. તો બતકડું સાવ હતાશ થઈ જતું. ત્યાર પછી ચોવીસમો સવાલ, બતકીએ સુરક્ષિત જગ્યાએ ચાર ઈંડા મૂક્યા. તો સુરક્ષિતની જગ્યાએ આપણે સલામત મૂકીશું. તો બતકીએ સલામત જગ્યાએ ચાર ઈંડા મૂક્યા. પચીસમો સવાલ, હંસ આકાશમાં ઉડી ગયો. તો આકાશની જગ્યાએ ગગન મૂકીશું. તો વાક્ય બનશે હંસ ગગનમાં ઉડી ગયો. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, જે શબ્દો બરાબર ન લાગે તે શબ્દો છેકી નાખો અને વાક્ય ફરીથી લખો. જુઓ, હું ઝડપથી દોડ્યો અને કે તેથી પણ બસ ચૂકી ગયો. તો જુઓ અહીંયા અને, કે અને તેથી આ ત્રણેય શબ્દ ખોટા છે. તો એના ઉપર છેકો મારી દઈએ, સાચો શબ્દ આવશે પણ, અને વાક્ય બનશે હું ઝડપથી દોડ્યો પણ બસ ચૂકી ગયો. ત્યાર પછી બીજું, દેવવ્રતે આકાશમાં હંસ જોયો અને કે તેથી પણ તે ખુશ થઈ ગયો. તો એમાં અને, કે અને પણ ખોટા છે અને તેથી જે છે તે સાચું છે. તો વાક્ય બનશે દેવવ્રતે આકાશમાં હંસ જોયો તેથી તે ખુશ થઈ ગયો. ત્રીજું, બતકે ફરીથી ઉડવાનું શરૂ કર્યું અને કે તેથી પણ પહોંચ્યું એક સુંદર સરોવર પાસે. તો અહીંયા કે તેથી પણ ખોટા છે અને અને સાચું છે. તો વાક્ય બનશે બતકે ફરીથી ઉડવાનું શરૂ કર્યું અને પહોંચ્યું એક સુંદર સરોવર પાસે. ત્યાર પછી ચોથો સવાલ, બતકડું દુઃખી થયું અને કે તેથી પણ ત્યાંથી ચાલી નીકળ્યું. તો અને, પણ અને કે એ ખોટા છે. તો વાક્ય આ પ્રમાણે બનશે બતકડું દુઃખી થયું તેથી તે ત્યાંથી ચાલી નીકળ્યું.
પાંચમું, તેઓ તેણે બૂટમાં પગ નાખ્યો. જેવો તેણે બૂટમાં પગ નાખ્યો અને કે તેથી પણ, તો એમાં અને તેથી અને પણ ખોટા છે, કે સાચું છે. અંદર કશુંક સળવળ્યું. તો જવાબ આવશે જેવો તેણે બૂટમાં પગ નાખ્યો કે અંદર કશુંક સળવળ્યું. છઠ્ઠો સવાલ, રસોડામાંથી સુગંધ આવતી હતી અને કે તેથી પણ રશ્મિએ રસોડામાં ડોકિયું કર્યું. તો રસોડામાંથી સુગંધ આવતી હતી અને કે અને પણ ખોટા છે અને જવાબ આવશે તેથી. તો વાક્ય બનશે રસોડામાંથી સુગંધ આવતી હતી તેથી રશ્મિએ રસોડામાં ડોકિયું કર્યું. સાતમો સવાલ, હું ઘરેથી મોડી નીકળી અને કે તેથી પણ નિશાળે સમયસર પહોંચી. તો અને કે તેથી ઉપર છેકો આવશે. વાક્ય બનશે હું ઘરેથી મોડી નીકળી પણ નિશાળે સમયસર પહોંચી. ત્યાર પછી આઠમું, તેણે આકાશમાં વિમાન જોયું અને કે તેથી પણ તે ખુશ થઈ ગયો. તો તેથી, તો જવાબ આવશે તેણે આકાશમાં વિમાન જોયું તેથી તે ખુશ થઈ ગયો. નવમું, હંસકન્યાએ તેને કહ્યું અને કે તેથી પણ તે ખૂબ સુંદર દેખાય છે. તો જવાબ આવશે કે. તો વાક્ય બનશે હંસકન્યાએ તેને કહ્યું તે ખૂબ સુંદર દેખાય છે. દસમું, તૂટેલી ડોલમાં ગમે તેટલું પાણી ભરો અને કે તેથી પણ ડોલમાં પાણી રહેશે. તો અને કે અને તેથી જે છે એના ઉપર છેકો મારીશું અને પણ જે છે તે સાચો જવાબ છે. તો વાક્ય બનશે તૂટેલી ડોલમાં ગમે તેટલું પાણી ભરો પણ ડોલમાં પાણી રહેશે નહીં. ત્યાર પછી અગિયારમું, રસ્તામાં કેળાની છાલ હતી અને કે તેથી પણ તેનો પગ લપસી ગયો. તો અહીંયા અને કે અને પણ જે છે તેના ઉપર છેકો મારશું અને તેથી જે છે તે સાચો જવાબ છે. તો આપણે લખીશું રસ્તામાં કેળાની છાલ હતી તેથી તેનો પગ લપસી ગયો. બારમું, તેણે છાલ ઉતારી અને કે તેથી પણ કેળું ખાવાનું શરૂ કર્યું. તો કે તેથી અને પણ છેકો મારીશું અને અને સાચો જવાબ છે. તો વાક્ય બનશે તેણે છાલ ઉતારી અને કેળું ખાવાનું શરૂ કર્યું. તેરમું, બંસીએ ઇનામ મેળવ્યું એટલે કે પણ અને બધાએ તેને અભિનંદન પાઠવ્યા. તો અહીંયા કે પણ અને બધા ખોટું છે એટલે એટલે ઉપર સાચું આવશે. તો બંસીએ ઇનામ મેળવ્યું એટલે બધાએ તેને અભિનંદન પાઠવ્યા. ચૌદમો સવાલ, વરસાદ શરૂ હતો અને તેથી અને કે ખોટું છે પણ સાચું છે. તેને છત્રી ન લીધી. તો જવાબ આવશે વરસાદ શરૂ હતો પણ તેને છત્રી ન લીધી. ત્યાર પછી જોઈએ પંદરમો સવાલ, ખૂબ વરસાદ પડતો હતો અને પણ અને કે ખોટું છે એટલે સાચું છે. ખેડૂતો ઝૂંપડીમાં રોકાઈ ગયા. તો જવાબ આવશે ખૂબ વરસાદ પડતો હતો એટલે ખેડૂતો ઝૂંપડીમાં રોકાઈ ગયા. સોળમું, થેલીમાં ખૂબ ભાર હતો તેથી પણ કે એને મેં ઊંચકી લીધી. તો તેથી સાચો જવાબ આવશે, બાકીના ઉપર છેકો મારીએ. તો વાક્ય બનશે થેલીમાં ખૂબ ભાર હતો તેથી થેલીમાં તેથી થેલીમાં સોરી થેલીમાં ખૂબ ભાર હતો તેથી મેં ઊંચકી લીધી. થેલીમાં ખૂબ ભાર હતો તેથી મેં ઊંચકી લીધી. સત્તરમું, જાગૃતિ ખૂબ ઝડપથી દોડી પણ પછી એને તેથી કે ખોટું છે તો એના પર છેકો મારીએ. તે બસ ચૂકી ગઈ. તો વાક્ય બનશે જાગૃતિ ખૂબ ઝડપથી દોડી પણ તે બસ ચૂકી ગઈ. અઢારમું, દવા ખૂબ કડવી છે પણ બાકીના બધા ખોટા છે, લેવી તો પડશે ને. તો દવા ખૂબ કડવી છે પણ લેવી તો પડશે ને. ત્યાર પછી ઓગણ ઓગણીસમું જોઈએ, વિદિત ખૂબ થાકી ગયો હતો, અહીંયા જવાબ આવશે તેથી, બાકીના ઉપર છેકો મારીએ, તે વહેલા સૂઈ ગયો. તો વાક્ય બનશે વિદિત ખૂબ થાકી ગયો હતો તેથી તે વહેલા સૂઈ ગયો. વીસમું, તેણે છાલ ઉતારી અને આવશે જવાબ પણ અને તેથી ખોટું છે, એટલે કેળું ખાવાનું શરૂ કર્યું. તો તેણે છાલ ઉતારી અને કેળું ખાવાનું શરૂ કર્યું. એકવીસમો સવાલ, શાહમૃગના પગ લાંબા હોય છે અને પણ ખોટું છે, તો એના ઉપર છેકો મારીશું અને કે અને પણ. તે તેથી તે ઝડપથી ચાલે છે. તો શાહમૃગના પગ લાંબા હોય છે તેથી તે ઝડપથી ચાલે છે. બાવીસમો સવાલ, ઘાયલ પક્ષી ઉપર પાણી છાંટ્યું તેથી તે સળવળ્યું નહીં. તો ઘાયલ પક્ષી ઉપર પાણી છાંટ્યું તેથી તે સળવળ્યું નહીં. ત્યાર પછી ત્રેવીસમો સવાલ, એક બગલો હતો તેને ખૂબ ભૂખ લાગી હતી પણ ખાવાનું મળ્યું નહીં. તો તેથી કે અને ખોટા છે, એના ઉપર છેકો મારીએ. વાક્ય બનશે એક બગલો હતો તેને ખૂબ ભૂખ લાગી હતી પણ ખાવાનું મળ્યું નહીં. આનંદ હંમેશા આનંદમાં રહેતો એટલે સાચું છે, બાકીના બધા ખોટા અને બધા તેને આનંદી કાગડો કહેતા. તો વાક્ય બનશે આનંદ હંમેશા આનંદમાં રહેતો એટલે બધા તેને આનંદી કાગડો કહેતા. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, ગમે તે પાંચ, જેના કુલ પાંચ માર્ક્સ છે. પહેલું, વાનનો જન્મદિવસ હતો તેથી તેનો તે કે તેની, તો અહીંયા જવાબ આવશે તેની મમ્મીએ શીરો બનાવ્યો. છોકરાઓને ગલુડિયા ખૂબ ગમતા, ખાલી જગ્યા ગલુડિયાને દૂધ પીવડાવતા, તે તેઓ કે તેના, તો તેઓ. વરસાદ પડતો હતો તેથી ખાલી જગ્યા છત્રી લીધી, તો જવાબ આવશે અહીંયા કૌંસમાંથી તેણે. વરસાદ પડતો હતો તેથી તેણે છત્રી લીધી. ચોથું, એક ઘટાદાર વડલો હતો તેના પર પક્ષીઓના માળા હતા, તો અહીંયા જવાબ આવશે તેના. વૃદ્ધ હોવાના કારણે તે ઝડપથી ચાલી શકતા ન હતા, તો જવાબ આવશે તે. છઠ્ઠું, પ્રાર્થના સભામાં તેણે વાર્તા કહી, તો જવાબ આવશે તેણે. સાતમું, વાંદરાઓ વાડીમાં આવ્યા અને તેમણે બધા જાંબુ ખેરવી નાખ્યા, તો જવાબ આવશે તેમણે. આઠમું, શિક્ષકે એક પ્રશ્ન પૂછ્યો પણ તેનો જવાબ કોઈ ન આપી શક્યું. નવમું, મારી બહેને રંગપોળ રંગોળી પૂરી, બધા મહેમાનોએ તેના વખાણ કર્યા, તો અહીંયા જવાબ આવશે તેના. દસમું, મીનાની મિનીના વાળ લાંબા હોવાથી તેને જાતે ચોટલો ગૂંથતા નથી ફાવતું. અગિયારમું, અવનીને પગમાં દુખાય છે તેથી તે દોડી શકશે નહીં. અને બારમું, અમે પ્રવાસમાં ગયા હતા ત્યાં અમને દરિયો જોવાની મજા પડી. ત્યાર પછી તેરમું, આંગણામાં જાત જાતના ઝાડ હતા, પપ્પા રોજ તેને પાણી પાતા. ચૌદમું, તું ક્યારનો રમી રહ્યો છે, હવે તારે ભણવા બેસવું જોઈએ. પંદરમું, મારા રમકડા તેણે તોડી નાખ્યા. સોળમું, મૈત્રી તેના મિત્રો સાથે ફરવા ગઈ. સત્તરમું, મારે ચા નથી પીવી. અઢારમું, આ ઘર પહેલાં તેમનું હતું. ઓગણીસમું, પંક્તિ હંમેશા તેના ભાઈને સાચવે. અને વીસમું, મિતાંશે પરિણામની આખી યાદી જોઈ પણ તેમાં તેનું નામ ન હતું.
ત્યાર પછી એકવીસમું, મૃદુલા ખાલી જગ્યા વર્ગમાં હોશિયાર છે. તો મૃદુલા તેના વર્ગમાં હોશિયાર છે. બાવીસમું, મેં ખાલી જગ્યા કામ પૂર્ણ કરી આપ્યું. તો તેનું. ખાલી જગ્યા માટે મેં મારી જાત ઘસી નાખ્યું. તો તેના. ચોવીસમું, મને તેની વાત સાચી લાગી. અને પચીસમું, દશરથે તેમણે બહુ દશરથે તેમને બહુ સમજાવ્યા. દશરથે તેમને બહુ સમજાવ્યા. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, ગમે તે એક, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલું, તમારે કોઈ મિત્ર ન હોય તો તમને ગમે કેમ? જવાબ આવશે, જો મારે કોઈ મિત્ર ના હોય તો મને નથી ગમતું, કારણ કે હું કોની જોડે મસ્તી કરું, રમત રમું અથવા તો મારે શાળાએ એકલા જવું પડે અને શાળામાં પણ એકલા જ બેસવું પડે. બીજું, તમે માણેલા કોઈ એક પ્રસંગની સારી પાંચ બાબતો લખો. મારા ભાઈના લગ્નના પ્રસંગની સારી બાબતો: બધા જ ઘરના સભ્યોનો પોશાક ખૂબ જ સુંદર હતો. મહેમાનોની બેઠક વ્યવસ્થા પણ ખૂબ સારી હતી. સુશોભનની ગોઠવણી ખૂબ સારી હતી. જમણવારમાં બધી જ વાનગીઓ ખૂબ સરસ હતી. મહેમાનોના રહેવા અને ખાવા પીવાની વ્યવસ્થાઓ પણ ખૂબ સારી રીતે કરી હતી. ત્રીજો સવાલ, તમે તમારા કયા મિત્રનો આભાર માનશો, કેમ? તો હું મારા પરમ મિત્રનો આભાર માનીશ, કારણ કે અમે જ્યારે શાળામાંથી ફરવા ગયા ત્યારે મારી પાસે પૈસા ન હતા, તો મારા મિત્રએ તેનામાંથી આપ્યા અને બીજી વાર મને જ્યારે મજા નહોતી અને હું શાળાએ જઈ શક્યો નહીં ત્યારે તેને મને તે દિવસનું ક્લાસવર્ક અને હોમવર્કમાં મદદ કરી. ચોથો સવાલ, કોઈ પણ બે પક્ષીના નામ લખી અને તે બંનેના ત્રણ તફાવત લખો. તો મોર અને પોપટનો તફાવત આપણે જોઈએ તો મોર એક જાજરમાન અને સુંદર પક્ષી છે જે તેના ગતિશીલ રંગો અને વિસ્તૃત પીંછા માટે જાણીતું છે. પોપટ એક રંગીન અને બુદ્ધિશાળી પક્ષી છે જે તેની સુંદરતા અને માનવવાણીની નકલ માટે જાણીતું છે. મોરનું શરીર ભારે હોય છે, તેથી તે વધારે ઉડી શકતો નથી, જ્યારે પોપટનું શરીર કદમાં નાનું હોય છે, તેથી તે ઊંચે ઉડી શકે છે. મોર દાણા અને જીવડા ખાય છે, પોપટ મરચાં અને જામફળ ખાય છે. મોર વાડી અને બગીચામાં જોવા મળે છે, જ્યારે પોપટ ઝાડ પર અને પાંજરામાં જોવા મળે છે. પાંચમું, તમારા મિત્રની પાંચ સારી બાબત વિશે લખો. તો મારા મિત્રનું નામ મેહુલ છે. ભણવામાં ખૂબ જ હોશિયાર છે. તે વર્ગમાં હંમેશા પહેલા બીજા નંબરે ઉત્તીર્ણ થાય છે. મેહુલ અમારી ક્રિકેટ ટીમનો કેપ્ટન છે. સારો બેટ્સમેન છે. મેહુલને વાંચવાનો શોખ છે. તેને વાર્તાઓ વાંચવી ખૂબ જ પસંદ છે અને તેની માતા પિતાની વાતનું માન રાખે છે. મેહુલ સદા હસતો રહે છે. તેને રમૂજ કરવાની પણ ટેવ છે. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવી એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તેમની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને ઉપલબ્ધ છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.